જો માફી માંગવી પડે તો માફી માંગી લેવાની.
તો માજી લેવું, આજ માગવી ને કાલ થાય ખરું.
તો ભાઈ માફી માંગી પડે તો માફી માંગી લેજે, તને કહી દઉં.
હા,
શું કીધું? તો બોલતો નહીં હે?
કોણ માફી માગે? અલે આવું આવું
એટલે એ મચું મચું આમ પાયા આવે તાજે નોમનું
અને હની માફી માગવાની?
ભાજ્યો નહીં તને તું
એ તો ભાજી ગયા, ભાજી ગયા, એમાં માફી માગે શું મેળાવે? પતી ગયું તો બધું.
માફી માગી લેવાની.
આ એડા હુકાઈ જાય તરત કઢાઈ નાખવા. વાદા છે માવઠું ગમે તો થાય.
દાદાને જરૂર હે?
એટલે તમે તો અહીં ભૂલા પડ્યા લે.
કેમ
પેલા પોલીસ વાળા તો ગોતા તમને ઈ મળતા નહીં, મળી દો.
પોલીસ વાળા તો હોગે થાય હવે કર્યું હોય એવું એટલે હું એને
હે સોમય, તમારે પરચો આલો.
શું યાર મસ્કરી કરું યાર લાલજી યાર, તમે તો યાર ખોટું ના નહીં લાગ્યું યાર.
ખોટું લાગ્યું? ખોટું લાગ્યું હે?
હવે ખોટું લગાવીને શું કરું?
કોણ લઈ જવું ખોટું લગાડીને?
હું શું કહું, આપણે યાર પેલી વાતનું યાર સમાજ તેનું કોક કર્યું કઈ યાર.
બોલો, ચમ સમાધાન ચી વાતનું હવે?
યાર આવવાને પેલા ટોકા નહીં ભાજ્યા,
તો પેલા તો એવો વિચાર આવ્યો કે કોઈને મરાક ના મરાય.
પણ હું તો જ હું મને તો કોઈ વાતની ખબર નહીં.
હે
આ જો ને આડો ઉડી આવ્યો તો હું ના પાડતો તો
અલે આ તો હું ગેવરી નાખે બધું મેલો ને તમે ખંચેરી લે.
શું તમે કરી આલ છો? આ કોમ કરી આલો હડો આટલું. આ એડા પર કાઢી નાખવાના બધા.
હું એ તો આયા હું દાડી ભાઈ, મારે દાડીએ નહીં લેવી.
100%. સાચું
હાચું હાચું, પણ મને એનું સમાધાન કરી આલો વાતનું.
સમાધાન તમને કરી આલું, પણ એક શરતે, તમારે કોઈ દાડો જિંદગીમાં હવે દારૂ પીવાનો નહીં,
હે દારૂ તો નહીં પીવું ભાઈ,
ઝઘડા કરવાના નહીં.
ખાવાનું ભાતો નહીં પૂરે 15 દાડે.
ના વાત ના ગમે જતું રહેવું ધંધા, આપણે સમાધાન કર માર જરૂર નહીં.
એટલે હું એમ કહું મેં 15 દાડે કાઢું નહીં યાર આ વાતમાં તો.
તમે નાખો પણ મને જો મન ઉપર નહીં.
એ તું આવું ના કરે યાર.
પણ હું શું કરું? હું જો નહીં ઝઘડા કરી આવું એવું જ કહીએ અમે.
જો સોમય, ઝઘડા તમે કરો તો માર્ગ બળ્યો હોય ને, ખાવાની પેલી તાકાત હોય ને તો જ પેલું કરવું હો. ઝઘડા નકર કરવા નહીં. પોલીસના હાથમાં તમે જો આવે ને તમારા હાથકા ભાજી નાખવાના હાથે.
હું ના પાડતો તો મને ના પાડતો તો હું ના પાડતો તો મને હું
તો મેં પડે પડે રાડો પાડતો તો મેં તો પેલા ખાટલામાં
એટલું તને માદો પડ્યો તો હું તો એ નહીં ભાજ્યું મને.
ભાજી નાખ્યો તો.
લાલજી તમે જો અને સમાધાનની વાત કરો.
સમાધાન જો એક શરતે કહું ખરો, હજુ હું સમાધાન થાય, દારૂ પીવાનું નહીં, કોઈ વાર ફેરવા ઝઘડા કરવાના નહીં.
નહીં કરું નહીં કરું ભાઈ, જો
હા, નકર ભાઈ તમે આજ એમ કહો કે સમાધાન કરે, હું સમાધાન ભાઈ મારી આબરૂનું હું.
મારા સાચું પણ નહીં કરું હું ઝઘડો ભાઈ.
હા હેડો તો જઈએ, સમાધાનની વાત કરું. હું રાતે હું બોલાવું, ફોન કરું તો આવી જજો, બરાબર? અને જો ના ફોન કરું તો આવતા ના, નકર તો
જો લાલજી તમે આ રાતનું કહો ને પણ રાતનું નહીં રાખવું, અચાનક જો અચાનક જ ગોઠવો અને તમે ના ગોઠવી શકતા હોય ને તો અમે જે શકનાજી જોડે
તાન રાખું. હા હા તો જાઓ સકરાજીને બોલાવો. સકરાજી આવતા હોય તો હાલ જ હું જઉં, કશું વાંધો નહીં. રંગાજી મેં વાત તો કરેલી હે, હું હાલ જ જઈને હવે કહી દઉં. હેડો
હેડો હેડજો હેડો વહીં હેડો ને. હા હું વહીં હેડો યાર. તો ઈ જઈને હમો રહેજો જો તને કહી દઉં હું.
હું પાછળ જ બેસી રહે.
હા એમ નકર જો આલદન હોય ને બે ચાર ટોળે તો ખાઈ લેજે, નકર હું આલદન તારે તો પજ નાખી.
હું પેલું ઢોરી નાખ્યું ને એ જ ખોટું ઢોરી નાખ્યું રાખવાનું.
કરો કે
ના ના હવે આટલું સમાધાન થાય ને ઝઘડા જ કરવા નહીં.
આવો.
કેવું લાલજી?
બસ મજા. કેવું તમારે?
આ છે ગોમ આરે છે ગોમમાં આવ્યો હો, કને પહેવા દીધો મને?
બસ મજા મજા.
આપણને ખબર આ લાલજી હાથ ઊંચા કરે,
એટલે એ આર્યો એક નંબરનો ચોર હે ને યાર,
આ લાલજી હાથ ઊંચા કરે, ભાગ તો નહીં કર્યો ને?
ચોર હા આર્યો એક નંબરનો આપણે.
ગોબરજી, ચેવા જ ભૂલા પડ્યા હતા?
હા બોલો. ઓય રેલે જવું, પેલા પથરા કોઈ ધોળા જ નહીં થઈ ગયા ને?
આ તમે દોઢાવા ના બોલતા નહીં, પથરા તો ધોળા થઈ જાય, કાળા જ વરે તો.
તમને ખબર હે કે મારે જમીન નહીં કે મને કશું કોઈને આલ્યું નહીં ભાઈઓએ, તો ભાઈ બીજું શું કરું?
હમ હમ
લાકડા લેવા જવું હું બુડો તમે.
હા, લાકડા લેવા આડ્યા હે,
હા
હા,
લાકડા લેવા આડ્યા છે.
હોમું બોમું તા જુમાય પાહું નહીં કોઈ પણ
તમે કોક બંકા થઈ ગયા હો ને બંકા,
કને કીધું?
અમને બધી ખબર હોય. અમે ગામમાં રહીએ, કોઈ નહીં શેમમાં રહેતા અમે.
એટલે યાર એવું કોઈ નહીં.
ઓ ગોઠતા નહીં કોક
જો વાઘનું કાચું હતું પણ હવે ઠંડુ પડી ગયું હોય,
તો હવે ખબર પડશે.
કશું કોઈ ખબર પડતી નહીં.
હા ને, જે કોદાર ના બોલતા એ બોલી જાય હે ને, જોયું ને?
અમને તો કોઈ ખબર પડતી નહીં. આ તો વાત સાચી, આ ખરાબ સમયમાં કોઈ છાંટ હાલતું નહીં.
અમારે કહેવાય ખરાબ સમય.
551 નો ભાવ લેવાનો જીરાનો. આ નેદબન બહુ થઈ ગયું, હવે નેદી નાખવું પડશે. કાલ સવારે દારિયા બોલાય આવી જશે કાલ. મારા કાકાએ કીધું કે નહીં શિખર. આ જેટલું એંડા મેંડા શિખર કેટલું વાયુ ભેગું, આમાં જીરું તો દેખાતું એ નહીં. ગમે એમ દારિયા નેટ નેટ કરો તોય નેટ એવું નહીં.
અલ્યા ભલિયા, આ શું કરી રહ્યો હે?
હા, એ
એનો બાપ ચોકડ હે તે દેખાતો નહીં.
એનો બાપ તો ચોય ફરાર થઈ ગયો હો પેલી પોલીસ ના બીકે.
હા, એ ઓય લે, એ
તાણ એ હું કરે લે?
હું હા,
ઓય ઓય
ઓય
હું હા,
ઓય કોણ ઓય ઓય કકડે પૂછીને આવ્યો તું?
બોલો હું હા. મારા કાકાએ મોકલ્યો મને કે જા ઈંડા ચૂંટી દેજે અંદર જીરામાં.
એ તારો કાકો તો ગયો, તારો કાકો તો ગયો.
એ નહીં
મારા કાકો ઘરે હા.
એક વારનો હાથમાં આવે છે ટોકન બોકન આલ દે તો હપુતા ભાજ નાખવા જો તું.
તાણ એ નહીં, આ પોણી
ટોઆકા એ નહીં, ટોઆકા ભાગવા વાત કરો. પેલા પેલા સોમા કાકાએ તમારે ટોઆકો ભાજી નાખ્યો તો એની વાત કરો ને.
એ તો છેતરી સોમલો દઈ ગયો તો હોશિયારી કરી પાહું
તાણ આ
ફુહા ચમ મેલો હો?
ઉપર ઉપર.
તાણ એમ નહીં, આ
રંગા રંગા કાકા દેહો નહીં હો તમે.
ભલે ભલિયા, હા જતું રહેજે અત્યારમાં વહી.
તાણ
ઉભા રહેજો તાન, તમે ઉડા મીટ મેલી ના આવી જાય.
એટલે ભલે આખો રે
હાલો જમલા હાલો.
ભલે ચાલ ચાલ, પકડ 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 ખાલી ના બાપડા ખોલી જો ફટતું હે નાઠો ઉભો રે લે.
આઈનું બેટ જાય ચિયા હે શિખર. હું કોઈ જેટલા ભેળા કર્યા હોય કન્યા. ઓય,
આ તારું બેટ જાય છે, ફાટી પડ્યો હી તું.
અલ્યા તું વગર વાપર્યા વનો તમ ગારો દે દે કરી ના અને પગનું
લે પણ હું બોલ્યો, હું બોલ્યો, હું બોલ્યો. ઓ બાપા, આ બાબા મારું
તારું નામ મેં લીધું તું.
વજન ફોન એમ કે.
લે એ લે લે રંગાજી, લે છોડો છોડો છોડો, ઉભા થાઓ ઉભા થાઓ, લે ઉભા થાઓ, લે ઉભા થાઓ
અલે પડે એમ લઈ લે.
ઓ બાપા છોડાવો.
ઉભા થાઓ ઉભા થાઓ
અરે પણ મને સોડો કે.
ઉભા થાઓ ઉભા થાઓ. લે ભલા મોણો આ ભાગો, લે આ તો બેરવાનો વાપરે, છોડાવો કેવી રીતના?
તારું બેટ જાય. ઓય તમ ફાટી પડે તું એમ કે છે, બોલતો નહીં એટલે.
જો.
લે બેરા વાપર,
અરે ડેરો કોણ? હા
વાપર વાપર ખાલી. લે ભલા મોણો રંગાજી, હજુ એક તો ઝઘડો પત્યો નહીં તો આ બીજો ચાલુ કરો હો.
જો લાલજી સમજાઈ દેજો, હું તો બોલ્યો નહીં, હું
તો વાપરતો જ
અલ્યા પડે
તો બોલ્યો નહીં.
નહીં,
એનું નામ નહીં લીધું, હું તો ઘેર જતો તો.
તમને ખબર નહીં, વાપરતો નહીં.
કહું હોય તો પહેતી તું દોતો તું,
જો
જા હેડ જા, આમ જાજે ભાઈ જા,
હોય તો પહેતી
આ મને શું કે,
છે મને બાકમાં જતું જ નહીં, મને જોઈ
પાવડો લઈ લેતા.
મને શું કે ખબર હે
નહીં ચાલ્યું રહેતું
બળ ચાલી માતું નહીં.
કે તારું બેટ જાય એમ કે.
બરોબર. હું ટોગો ભાજ નાખ્યો તો બરોબર, તે ભાજ નાખ્યો મને ટોગો.
આ નવી લાકડીની માટી નો
લે હટજો હટજો, આપણે હટજો.
શું કરે હવે આ લાલજી ને બાલજી ભાઈ? આ પોલીસ ને પોલીસ,
તે એક ભાજ્યો ને બે ભાજ નાખવાના હતા.
તમે નહીં કે આવજો કે
પોલીસ ને પોલીસ ને ભોડું ફોડ નાખે. આ બધા ડખા કેવા થયા જો.
હા જોજો,
મનને ચોકી મનને મોહણીયમ ચાલે.
આ તારું બેટ જાય કના હજુ તો ગાળો દે, મને આવી ગાળો દે.
આપણે તો જવું
બરાબર બરાબર મારે.
લે બેરા, લે રવા દે.
આપણે નહીં છોડાવવાનું. આપણે જઈએ તો આપણે અહીંયા વચમાં
લે
એટલે લાલજી ઓલે તમે આખરે જો.
આવશું યાર.
એ એ બેરિયા,
એ તારું બેટ જાય,
હેડ આપણે સોનાઈએ અમને પકડીએ.
આને તને ખબર પડતી નહીં. આગળ જાઓ.
હા આદમી આખરે જો તમે.
અરે રમાજો રમાજો, અરે અરે રમાજો,
દાદી
જજો આમ લઈ જજો એમને.
પકડી રાખને કરી ફોન પેરો મારે પકડીને.
તો તમને ખબર લે
તારું બેટ જાય, તારો બપોરો બંધાય. ભોરે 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 ભોરે.
ઓલે તમે મફતજી ભલા આદમી હો.
અલ્યા અલ્યા ના ના બસ, અલ્યા શાંતિ રાખો ને યાર, શાંતિ રાખો ને યાર.
અરે પણ એનું નામ નહીં લીધું યાર. તાર તો આ બાજુ નહીં, ઉપર તારા ખેતરમાં હોય ઉપર.
અલ્યા તો મારા ઘર ચાલુ કરી
આવ્યો આવ્યો.
એ રંગાજી, તમે ભૂડો એક તો
યાર.
ચાલ્યો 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 ચાલ્યો.
સમજતા નહીં. હું વાત કેવા આવ્યો,
અરે પણ એની વાપર તો બીજા એની વાપરતા હોય.
એટલે ગાળો દે તું.
વાપરો મારી વાત વાપરો, બાગશો નહીં બિલકુલ. સોમય પકડો એમને, પકડો.
મેં કોઈ કીધું તું આવીને પૂછ્યો.
મારી વાત વાપરો. આપણે જે વાત કરવા આવ્યા વાત કેવા આવ્યો હું તમને.
તું જતો રહેજે ને કે તાર કોકને ઉપાડવા આપવું પડશે.
મને અંગત કોણ માથા શીખતા
હું હા
ટાઢા થો, ટાઢા થો,
યાર, વાપરતો નહીં.
હું કે મને કયો ને હું કે
ટાઢા થો.
મનને તો મોહણી એમ ડાલે.
તમે લઈ જાઓ, આગળ લઈ જજો, આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ એને.
ગાળો દે તમને, ગાળો દે. હા
કનો ગારો કાઢી નાખે તું?
તારો તારો.
અને
લે ભલા આદમી, તમને ખબર પડતી નહીં.
એટલે તમે મારી વાત વાપરો,
તમે સમજણ થઈને
શાંતિ નાખો તમે ઘડી.
તમે ખાલી મારી વાત વાપરો. મને છૂટો મેળ દે, હું નહીં ભાગવા દઉં.
તમે નહીં જો વાપરો, જતા ના બાગશો ના.
તમે એ ઉપર લે, ઉપર તાર ખેતર ઉપર. તમે બે હેરો
જો
પાછો મને હું કે હું ભેહ દોતો તો.
તમારું બેટ જાય. તમે મારું શું સારું કર્યું હો?
વાપરો મારી વાત.
અલ્યા હારું હવે હારું કરવા.
અલ્યા તમે સકાજી ખબર નહીં, આ સોમલા તો બાર તો ભર નહીં લા.
એ સરકારજી સારું કર્યું તમે આયા. આ તો ગોઠતા જ નહીં.
આ સોમલા,
લ્યો
અરે એ એ
આ સોમલા, અરે આઈ ગયા હોય મારા એકદમ પહા.
ના વાપરો મારી વાત.
આ અરે
મારી વાત વાપરજો
લે મારી વાત
નું બેટ જાય બહુ ફાટી પડ્યો હ.
તમે.
હાજી, તમે ઘરે હેડજો, હેડજો હવે બહાર ના આવતા હો.
એને તો લઈ દેજો, લગાઈને તો ઉપાડવો પડશે હાલ જ.
તમે શાંતિ રાખો હાલ,
અલ્યા આરો ક્યાં
અલે
અરે મારો પાવડો
જતો રહ્યા તો?
મારા શેઠા ખેતરમાં આવે ને તો પગ કાપી નાખે હપુતા બે બે ના.
કૂતરા લઈ
તમે શાંતિ રાખો.
લાવ, મારો પાવડો.
સમજાવું ને મને એ રહ્યા.
અલ્યા તું બંધ થાની યાર હોય તો આપણે સમાધાન કરવામાં આવ્યા અહીં હોય કઈ.
શાંતિ રાખો, હું બધું કરું છું.
અરે એ ભલા આદમી હવે
તું ભૂના એક તો અહીંયા વળી બેન તું બાગવા જઈ.
હું જો બાઘવા જોઈએ બાઘવા આવે.
બિલકુલ શાંતિ રાખજો હો, એકદમ ટાઢા કાઢજા
આમ
અમે બોલ્યા જ નહીં કોઈ.
હો. હેડો
ઈને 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 આમ
સકરાજી હોભરો, સકરાજી અમને અમે સમાધાન કરાવો, એમાં ટાઢા પાડો.
બોલો.
મારામ નહીં, મારામ નહીં, ઇનામ ઇનામ રે, મારામ નહીં.
હા હા, હોભરો હોભરો હોભરો,
પેલા નહીં પગે લાગ, પેલા રાખ.
એટલે યાર આ તો યાર વાત જ વાપરતા નહીં યાર.
વાત હોભરો, વાત હોભરો
આ તો તમારું ખેતર હે, નકર હું ઢહેડીને આમાં નાખું હમણાં.
તું બંધાની યાર મનને હોય છે મનને તારો પાર આવે.
તો તે દાડે છેતરીને મારી ગયો તો આઈને હોમે જાતે ખબર પડે.
તમે શાંતિ રાખો, ઘરે જ બધું થાય છે.
એને કહી દે મારા ખેતર મને કહી દે પેલા.
તમે ઉભા રહો.
ભાઈ, તમે નેતા જતા રહ્યો, નેતા જતા રહ્યો.
આમ આટલા જ ભાઈ
ઉડું બે તો ઉડે
શેઠે ભાગ આ તો ભાગ હોય શેઠે તો.
અત્યારે તમારે સમાધાન કરવાનું હોય ને, નેતા ઉભા રહ્યો 2-5 મિનિટ બચો, તમે નેતા થઈ જવાના હો.
યાર મને તું મર્યો અહીં
અમાર ઓય નહીં આ બધા તમે ઈ હેડો.
એમને મારું હું સારું કર્યું.
તમે બસ આ હારું, આ હારું,
હા એ મફતજી શાંતિ રાખજો. આ ઓય ઉભા રહો તમે કરી
આ હોય
બેના વચમાં આવી જવાનું, સમાધાન થઈ જાય, બેના વચમાં આવતા રહો.
લગીને બોલતા નહીં ને, હાલ જ પોલીસ સ્ટેશન ભેગા કરી દે તમને.
નહીં બોલતો
અરે પોલીસ તો લઈ જઈને એવા મારશે ને અમને તમે હોર તો રાખો. હું ફરિયાદ કરેલી ભલા આદમી.
લે આ વાત સાચી છે ના.
પકડો તો મારે ને આપણે.
જો રંગાજી, ફરિયાદ તમે કરી પણ
મને યાર તું તો ઘરે જઈને ને યાર તો
અરે હા ખાતા નહીં રે,
પોલીસ હજુ હે ને કોઈની થઈ નહીં થવાની નહીં.
માફી માંગવાની છે.
ખાલી માફી માંગવાની.
તમે બેમાં ના રહો, બે બાજથી ધોવાઈ જાહો.
અરે ના ના શું હે જો તમે જો ખાલી તો આપણે ઢીલા થઈ જાય કે નહીં બે નહીં.
જો એ થતા થઈ જાય પણ બે બાજથી ધોવાઈ જાહો.
મારી વાત સાંભળો, આ ભાઈઓમાં ઝઘડો સારો ના લાગે તમને કહું.
મારી વાત હોભળો. હા,
અરે ઝઘડો કરે કર્યો?
અને આ તમે કેસ કરીને બેઠા સારું કામ કર્યું હો.
અરે હારું નહીં કરી એને છેતરીને મરાય કોઈને?
એટલે એ તો ભૂલ થઈ ગઈ, એ તો ક્યાં ખરા બચારા માફી માંગવા તો આયા હે.
અલે એ તમારે ખબર તો હોય દારૂના નશામાં ગમે એ કરી કે.
અરે 15 દાડા હોય હું ઘરે પડી રહ્યો મારું ભેરા એ કોણ હાલે?
બરાબર હે, પણ એ તમારા ભાઈઓ જ છે ને.
આપણે બે જણા માફી માંગી લઈએ હેઠ.
માફી તો ના માગવાની હોય, એમાં શાની માફી?
મને મય વહી તું નહીં માગે. ચાલો ચાલો કાકો એની માં છે ઉપર
તમે માજી લો, હું ચો ના પાડું છે?
પાજા હતી મિયા પાજા. હા
તમારા લીધે ભાગ્યા છે તો.
રંગાજી તમ તારે એમના જોડે હું માફી મંગાવી દઉં બરોબર, પણ આ તમે આ જે ઝઘડો બગડો જે હા તમારે એને સમાધાન કરી દો તમે.
સમાધાન કરીએ એક શરત, એને વાય પાણી લઈ જાય એને કહી દઉં હોય નર નાખી.
એ તો હું મારો બોર હા ને મારું પાણી લે હારા મફતજી, હું મારી રીતે લાઈનનું કરાવી દઉં બરોબર.
હા અને આજ પછી કોઈ દાડો છેતરીને ઘા ના કરે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હા એ તો હવે આ બંધ કરશે ને તો એમને સીધા જેલના હરિયા ગણાવી દેવું આપણે બરોબર.
બસ લ્યો.
આજ પછી જો મારા હોમાં પડ્યા
નહીં પડ્યું ભાઈ, નહીં પડ્યું ભાઈ.
પણ ઓનથી વધારે હું મારે ક્યાં જવાબદારી આલે હ.
એટલે જવાબદારી એ દાડે કોઈ નહીં આવતું વાત કરો સુધી.
એટલે ભલા આદમી જવાબદારી મારી.
ના ના, અમે હઈએ
દવાનો ખર્ચો થાય ને તો હું
આ તો એમ
જો,
આવજો ભાઈ, દવાનો ખર્ચો આવજો.
નહીં એ નહીં તમે વાત કહો કે જવાબદારી. અરે જેના કેસ કર્યો ને તાના અરે બધા કમ્પ્લીટ રહ્યા ને કા ફૂડો રોજ ધોકા લઈ લઈને હેડે આવતા હતા. આ તો ગોતતા નતા.
પણ તમારે એ રંગાજી, તમારે ઝઘડો થયો પેલા હમણાં બે એકવાર કહેવું ખરું.
મફતજી કોઈ દાડો આવું નહીં કરવાનું, ભયમ ઝઘડા ના હારા બહુ
નહીં કરું ભાઈ.
અને જેનો હતા શું કે ખબર આ મારા વાઘનું કાઢજો.
તમને કહું. ભલા મારો કોલર શું કેમ મેરી નાખો પણ?
એટલે એમ નહીં આ જેનો હતા આ આવી જાય વાઘનું કાઢજો. એટલે વાઘનું કાઢતું કાઢી નાખો તાર ધંધો છોડો જ નહીં.
અરે વાઘનું કારજું હોય જ નથી,
જો હજુ તો જો
એ સોમલા તને ખબર પડતી નહીં, તું
અરે એ એના વાદે
તને કીધું નહીં યાર.
વધારે બોલે નહીં, તને ના તો પાડી હાલમી એ.
પણ વાઘનું કારજું હોય વાઘનું જ કારજું હોય ને.
અલ્યા એ આ તો તમારી ના બેની,
બે મિનિટ હું આને સમજાઈ દઉં ખાલી 2 મિનિટ. ખબર કેમ નહીં પડતી તને?
પણ વાઘનું કારજું નહીં તમારે?
વાઘનું કાજુ તને મિલ ને મિલ ખબર છે પડતી નહીં.
હાલ લ્યો, જો જો.
આ તો તમારા બેના શરમે નકા હું મારા શેઠે ના ફર્યા દઉં.
માગી લેવાની માફી.
લે વાત સાચી, અમારી શરમ ભરીને હવે જવા દો બરોબર.
ચકરાજી ચકરાજી વાપરો, દવાનો ખર્ચો થાય તો હું આલી દઈશ.
બસ જો આટલું જ કે હ.
તમારે જે ખર્ચો થતો હોય ને તમારા ભાજ્યા હોય ને તમારે જે પગે જેટલું ખર્ચો આવ્યો ને રંગા મફતજી જોડે મોલાવડાવી દઉં.
આપણે ખર્ચો નહીં લેવો પણ હવે એમ કહી દો આ પછી મારું નામ ના લે.
બસ
આજ ભાઈ તમારા રંગાજીનું નામ નહીં લેવાનું તમારે બેન.
ના કદો હામેલી દે.
અલે પણ હારા ભરે પછી ભાઈની તો જરૂર પડે કે ના પડે યાર.
ભાઈ ને પણ તમે ભાઈ જેવું રાખતા જ નહીં ને. દૂધાના દુશ્મન હોય ને બે જણા આમ રોજ આ ઝઘડા આમ બે એકબીજાના લોહી કાઢી નાખે એટલું જોર કરો તમે બે જણા.
એમ નહીં લે
વાત સાચી યાર, પણ મેં શું ખોટું કીધું તું હોય કની યાર.
સાહેબ, તને કીધું નતું કે હું નાન બેન તો તું કહેતો આ તો વાઘનું કરજો.
બસ લ્યો, અમે જે તમારો ડખો હોય એ હું એક શાંતિ બતાવો, અમે એકબીજા ચણી બાજવા જાહો ના, બરાબર?
ડખો પતી જા. આપણે હું આપણે જતું કરીએ બરોબર. આટલી વખત મારી વાત વાપરો, હું આટલી જણ તમારું મોં રાખીને જતું કરું.
ચકરાજી તમે કુંડી નખાઈ દો, હું કારીગર બોલાને ચણે એમ લાવી દઉં.
આમાં પછી તો વળી નહીં રહું, કોમે કોઈ ડખો કરશે તો હાલ બેન તો હું લાકડી લઈને જ ફરવાનો હું.
હા
આઈ જાય પોણી છલ્યો હોય તો.
પોણી તો જો સકરાજી ઓયથી જ જશે પોણી તો.
ના પણ તો અલ્યા પણ લાઈન નખાઈ દે એટલે વહી જ પોણી જાય.
હા તે લાઈન નાખો તો બરાબર, નકર પોણી તો ઓયથી જ જશે.
સોમા તું જ કજ્યા કરાવી તું જ.
તો મેં તું બંધ થાય નહીં યાર.
તો પોણી કોઈ ઉપાડી લાવવાનું હોય ખેતરમાં?
તને મેં હાલ શું કીધું કે તું બંધ થઈ જા, નકર હાલ તને લેટજે જેલ ભેગું કરી દેવો તને પેલો.
એટલે ના યાર,
કોઈ અમારે કોઈ જેલ એ પોલીસ ના પકડવા આવે અમને, કોઈ ના આવે.
હો લેટજે
લે શું આવતું છે?
એટલે તું બંધ થાય કઈ યાર, 2 મિનિટ યાર બંધ થઈ યાર.
તને ના તો પાડી હાલ મીએ.
સાચું કહું યાર,
તો પોણી ઉપાડી લઈ જવાનું.
અલ્યા હજુ પાવર નહીં મારતો યાર. તમે બધા જતા રહ્યો, હું હાલ પૂરું કરાવી દઉં, હાલ બોલાવું છું હમણાં.
સાચું કહું યાર. પછી યાર મારું મશીન બગડશે ને તો પછી
ગોડો હોય એના બાજુ તમે
લા ભૂડો ઝઘડા
હમણાં યાર
તો
ના હારા.
ભાઈ ના છે બધું હમણાં.
હા જાઓ જાઓ, માફી માંગી લ્યો, પતી જાય જાઓ.
માફી માગી લે તમે એટલે આપણા
એ એકલા નહીં, તમે માગશો, માગો તમે.
તું એ માગે હે
તો મારા હાની માફી છે?
બે ઝઘડો કરે કર્યો તો માફી માગો,
તો આગળ ભાઈ નહીં ભાગે તો એ તને માફી માગી લે હેડ.
માફી, હાથ જોડો, કાયદેસર
આજે
હાથ જોડીને માફી માગી લે એટલે તમારા આ વાતનું
જોડો હાથ.
ભાઈ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ,
અમાર ભૂલ થઈ ગઈ.
સમાધાન થઈ જાય.
આજ પછી કદી ભૂલ કરશો
અને મેં નથી કરી. આ જો ને મૂર્ખો ના, આ તો મારી ખબર કાઢવા હતો નહીં આવ્યો, મને ખબર નહીં, હું જાણતો નતો.
પણ મૂળ તો ચરામણી તો તારી લે. તને ખબર નથી તો એને મારા ટોકા ફાયદા છે. તું મારા ઘેર ખબર લેવા આવ્યો?
તમે મારા ઉપર કેસ કરી દીધો, હું કેવી રીતનું આવું યાર?
એ તો ચીડા બી પછી કેસ કર્યો પૂછવા લાલજી.
આપણે મને બીક હતી.
શું બીક હતી? અમે
ભલા મને
હારું પણ
બધું તારું તારું
જો આપણો
હવે ભાઈ
ભરાયેલું હતું.
જે થઈ ગયું એ થઈ ગયું, થઈ ગયું, આમાં અત્યારે પતી ગયું બધું.
જે થઈ હા પાણી ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું હવે.
સારું સારું દાદ, હવે તારા જેવું કોણ થાય દાદા?
ભલે આ સમજુ મોણ, આ સમજુ મોણ પતી ગયું તમારે આટલે,
અરે હવે તો હાજા થઈ ગયા, હવે હાજા થઈ ગયા. હું.
હા
નકર હોના આઈડી તમે ના છૂટો, બરાબર?
વાત સાચી હ.
લે હડો, અમે ખાવા પીવા મજા કરો.
અને હવે આજ પછી કોઈ દાડો એવું કરતા નહીં, નકર આ પછી અમે સમાધાન કરાવવા નહીં આવીએ.
ના ના હવે નહીં કર્યું. તમે કુંડી નખાવાનું કરજો હું કહું.
એ તો હું કાલ મજૂર બોલાવી લઉં હેડો. પેલો તારો મજૂર તો ગયો.
હા એ તો શું ફરતું છે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.